તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો છે કાયમી શિક્ષકની ભરતીની રાહ જોઈને જે પણ ઉમેદવારો બેઠા છે તેના માટે એક સારા સમાચાર મળી રહ્યા છે. આગામી સમયમાં છે નવી દસ હજાર જેટલી કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવશે તેવી મિત્રો માહિતી છે હાલમાં મળી રહી છે. સરકાર દ્વારા છે હાલમાં જે જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવી રહી છે, આ ઉપરાંત છે દસ હજાર છે તે કાયમી શિક્ષકોની પણ ભરતી કરવામાં આવશે તેવું મિત્રો છે હાલમાં માહિતી મળી રહી છે. જોઈએ આ માહિતી છે તે તેમાં શું માહિતી આપેલી છે. તો મિત્રો અહીં તમે જોઈ શકો છો, ન્યૂઝપેપરમાં માહિતી આપેલી છે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષકોની ભરતી માટે ઉચ્ચ કક્ષાની તજવીજ શરૂ છે, જેમાં રાજ્યની સ્કૂલોમાં એકથી બાર ધોરણ માટે આઠથી દસ હજાર કાયમી શિક્ષકોની ભરતી છે તે કરવામાં આવશે. મિત્રો હાલમાં તમે જોઈ શકો કે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા આગામી સમયમાં સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અંદાજિત છે આઠ હજારથી લઈને દસ હજાર જેટલી જગ્યાઓમાં છે રેગ્યુલર એટલે કે કાયમી શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરાશે તેવું મિત્રો સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. કાયમી શિક્ષકોની ભરતી માટે સરકાર છે શિક્ષણ અને નાણાં વિભાગ તેમજ ઉચ્ચ કક્ષામાં ચર્ચામાં રહી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. તો હાલમાં મિત્રો તમે છે જે જ્ઞાન સહાયકની ભરતી વિશે તમે જાણ્યું હશે કે તેની ભરતી હાલમાં ચાલુ છે. ત્યારે મિત્રો છે બીજી નવી છે દસ હજાર જગ્યાઓ પર છે તે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવશે તેવું મિત્રો છે આ માહિતી દ્વારા જે જાણવા મળી રહ્યું છે. ટેટ ટાટ જે છે જે ઉમેદવારોએ પાસ કરેલું હશે તેના માટે એક સારા સમાચાર કહી શકાય. આગામી ભરતી પ્રક્રિયામાં જે નિયમો પણ બદલાશે અને માત્ર ટેટ ટાટને છે પ્રાધાન્ય આપવામાં આવશે તેવું મિત્રો છે આમાં જાણવા મળી રહ્યું છે. હવે જોવાનું રહ્યું મિત્રો ક્યારે છે સરકાર આ ભરતીની છે તે જાહેરાત બહાર પાડે.